હોળી અને ધૂળેટીનું પર્વ આવી રહ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અંતર્ગત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આવતા જતા જે રાહદારીઓ છે, પેસેન્જરો છે, તે ઉપર ધૂળેટીના દિવસે કલર, કાદવ કીચડ નાખવામાં ન આવે. મિત્રો, તે જ અંતર્ગત જિલ્લા કલેક્ટરનું જાહેરનામું બહાર આવ્યું છે. સાથે જ અલગ અલગ જગ્યા પર નદીઓમાં લોકો નાહવા જતા હોય છે. મહીસાગર નદી સાથે જ નર્મદા નદીમાં જ્યારે નાહવા જવાના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તે અંતર્ગત આ જાહેરનામા અંતર્ગત અધિક કલેક્ટરે વિશેષ માહિતી આપી છે.
એમાં આગામી હોળી ધૂળેટીના તહેવારો ધ્યાનમાં રાખી અને નદી કિનારાના સ્થળો અથવા એવા સ્થળો જ્યાં લોકો ન જાય, અકસ્માત નિવારી શકાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટેનું જાહેરનામું બહાર પાડ્યું છે. બીજું કે એવા પ્રકારના પ્રવાહી સિન્થેટિક કલર હોય અથવા કોઈ એવા તૈલી પદાર્થોનો લોકો ઉપયોગ ન કરે અથવા જાહેર માર્ગો ઉપર આવા કલર, સિન્થેટિક કલર અથવા તો અન્ય પ્રકારના પ્રવાહીથી જે નાગરિકોને નુકસાન કરતા છે એના પર પ્રતિબંધ ફરવામાં આવે છે, જેનાથી અકસ્માતો નિવારી શકાય. એ સમગ્ર Vadodara જિલ્લામાં જાહેરનામા પ્રસિદ્ધ કરવામાં આવે છે અને તમામ મહેસૂલી અધિકારીઓને એની સૂચના પણ આપવામાં આવી છે કે તકેદારીના પગલાં લેવામાં કાળજી રાખે.
Vadodara ના કયા કયા જે સ્થળો છે નદીના કે જ્યાં પ્રતિબંધ રાખવામાં આવે છે, કેવી રીતની તૈયારીઓ રહેશે?
Vadodara શહેર સિવાયના જે સ્થળો, Vadodara ના મહીસાગર નદી કાંઠાના ગામો હોય, આ બધું નર્મદા કાંઠાના ગામો, ડભોઈ અથવા ઓરસંગના ગામો છે, એ તમામ સ્થળોએ સૂચના આપી દેવામાં આવી છે.
કોઈ પોલીસ બંદોબસ્ત તેની માટે રાખવામાં આવશે?
હા, એ પણ જ્યાં અગત્યના સ્થળો છે કે ભૂતકાળમાં જ એવી ઘટનાઓ ધ્યાને આવેલ છે એવા જગ્યાએ પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
જાહેર રસ્તા પર પણ ધૂળેટી માટે જે સૂચનાઓ આપી છે, શું સૂચનાઓ છે, એના પર કેવી રીતે ધ્યાન રાખવામાં આવશે?
હા, એ નિયમિત કે જાહેર રસ્તા ઉપર જે રાહદારીઓ પસાર થતા હોય અથવા વાહનો પસાર થતા હોય એવા કિસ્સામાં એવા પ્રવાહી અથવા તો પદાર્થો, તૈલી પદાર્થો અથવા સિન્થેટિક કલરનો ઉપયોગ ન થાય જેથી અકસ્માતો નિવારી શકાય એની સૂચના આપવામાં આવી છે. Thank you.